ભુજના શિવમ પાર્ક સોસાયટીમાં ગણેશોત્સવ બે હજાર પચીસની થયેલ ઉજવણી. અત્રેના શિવમ પાર્ક સોસાયટીના પ્રમુખ દીપકભાઈ પરમાર અને કારોબારી સભ્યો તેમજ સૌખ્ય મહિલા મંડળના સહયોગથી વર્ષ બે હજાર પચીસ ગણેશ ઉત્સવની ઉજવણી પાંચ દિવસના સમૂહમાં આનંદથી કરવામાં આવેલ. આ શુભ પ્રસંગે સવાર તેમજ સાંજની પૂજા અર્ચના બાદ રાત્રિના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાળકોની પ્રસ્તુતિ, ફેશન શો, નાટક, આરએસએસમાંથી ઉપસ્થિત કેયુરભાઈ મજેઠિયા અને રાજનભાઈ ગોર તેમના સહયોગથી પ્રશ્ન મંચ તેમજ એક મિનિટની રમતો રમાડવામાં આવેલ. અંતિમ દિવસે ભારતેન્દ્રુ માંકડના સ્વરે મહાઆરતીનું આયોજન તેમજ સોસાયટીના તમામ બાળકો માટે સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં નેવું વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમમાં શ્રી રાઘવજીભાઈ પરમાર, મહેન્દ્રભાઈ મારુ, શૈલેષભાઈ ગોળ, ભરતભાઈ ગોળ, સુહાસભાઈ પરમાર તેમજ મહિલા મંડળમાં ધારાબહેન સોની, ધર્મિષ્ઠાબેન પટેલ, દીપાબહેન લાલકા, દિવ્યાબહેન દાણીધરિયા, કોમલબહેન પરમાર, હેમલતાબેન ગોળ તેમજ પલ્લવીબહેન સચદે, અનિતાબેન વર્મા તેમજ મિતાબેન ઝીલડિયાનો સહયોગ મળેલ. ભાગ લેનાર બાળકોને રક્ષાબેન શૈલેષ ગોળ તેમજ શાંતાબેન વ્રજલાલ ગોળ તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉષ્માબેન શુકલે કરેલું.